ધોરાજીમાં મતદાન જાગૃતિ અંગેનો એક કાર્યક્રમ યોજાયો હતો. રાષ્ટ્રીય પર્વ એટલે કે મતદાન દિવસને દેશવાસી જોમ અને જુસ્સાથી માનવે છે. લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ દેશના ભવિષ્યને જોઈને કરે છે. હાલ 7મી મેએ લોકસભા ચૂંટણી 2024 માટે ગુજરાતભરમાં મતદાન યોજાવાનું છે, ત્યારે લોકો પોતાના મતાધિકારનો સારી રીતે અને ફરજ સમજીને કરે તે માટે ધોરાજી તાલુકા સેવા સદન ખાતે વહીવટી તંત્ર દ્વારા રંગોળી કરીને લોકોને મતદાન કરવા જાગૃત કરાયા હતા અને રંગોળીમાં 100% મતદાન થાય તે માટે સૂત્રો લખવામાં આવ્યા હતા. આમ લોકોને મતદાન જાગૃતિ માટે યોજાયેલા કાર્યક્રમને વહીવટી તંત્ર સફળ બનાવવામાં આવ્યો હતો.
આજે ધોરાજી સેવા સદન ખાતે ધોરાજી વહીવટી તંત્ર દ્વારા આગામી ચૂંટણી લોકસભાની 2024 અંતર્ગત મત જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે, જે રંગોળીની અંદર 100% મતદાન થાય તે માટે સૂત્રો દ્વારા લોક જાગૃતિ કાર્યક્રમ કરવામાં આવેલ છે.